રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને સફાઈ ન થતા ધોરાજીની જનતા ત્રાહીમાં શહેરની મુખ્ય બજારમાં વેપારીઓએ સફાઈ કરવી પડે અને રોષ વ્યક્ત કર્યો છે ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકોને હેલ્પરો અને ખાતર ભરનાર મજૂરો સાથે છેલ્લા ઘણા દિવસોથી વાદ વિવાદ ચાલી રહ્યો છે તેને લઈ નગરપાલિકા વિરોધ તમામ ટીપર વાહન ગાડીના અઢાર ડ્રાઈવરો હેલ્પર સંખ્યા અઢાર અને ખાતર ટ્રેક્ટરના ડ્રાઈવરો છો ખાતર ભરવાના મજૂરો બાર તમામ કર્મીઓ આંદોલનમાં ઉતર્યા છે જેના કારણે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલા પડ્યા કોઈ પણ ભરવા માટે ઘણા દિવસોથી વાહનો ભરવા આવતા નથી આગામી દિવસોમાં ધાર્મિક તહેવાર પણ આવવાના હોય કચરાના ઢગલાનો નિકાલ કરવામાં આવ્યો નથી ધોરાજીના વિવિધ વિસ્તારોમાં મુખ્ય બજારોમાં પણ કચરાના ઢગલા પડ્યા છે તેને લઈ વેપારીઓના ધંધા રોજગારમાં પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે કચરાના ઢગલા પડેલા હોય કચરો ભારે પવનથી કચરો ઉડી દુકાનો ગંદકીવાળા કચરાથી વેપારીઓ અને ધોરાજીની ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન હેલ્પરો અને ખાતર ભરનાર મજૂરો સાથેના વિવાદના કારણે ધોરાજીની આમ જનતાને ભોગ બનવું પડી રહ્યું છે ત્યારે ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો હેલ્પરોને ખાતર ભરવાના મજૂરોના તમામ કર્મીનો ચાલતો વિવાદ તાત્કાલિક અંત આવે ધોરાજીની આમ જનતાને વધુ ભોગવવું ન પડે તેવી લોકો અપીલ કરી રહ્યા છે કચુરાના ઢગલાનો નિકાલ થતા ધોરાજીની બજારોની વેપારીઓ જાતે જ સફાઈને કચુરાના ઢગલાથી પડતી મુશ્કેલીઓને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે મારું નામ આશિષભાઈ જેઠવા આજે અમે ટીપર વાનના બધા ડ્રાઈવરો હેલ્પરો અને ખાતરના ડ્રાઈવરો મજૂરો આજે તારીખ એકત્રીસ છે અમે હડતાલ ઉપર છીએ જેનું કારણ એ છે કે જે બોડી દ્વારા એવું કહેવામાં આવે છે કે સુપરવાઇઝરને છૂટા કરો અને બોડી એમ કે અમને જેને મજા એને અમે કામ ઉપર રાખશું અને મજા આવશે કામ ઉપરથી છૂટા કરી દેવું અમારી બોડી છે અમે જે રીતે રીતે કરી એ જ કરવાનું છે અને જેને છૂટા એને કરી અને સેનિટેશનના ચેરમેન દ્વારા અમારા બધા કર્મચારીઓને વાતચીત કરવા માટે બોલાવ્યા ત્યારે એને અમારા ઉપર બધા ઉપર આરોપ એવો લગાડ્યો બધા દારૂ મને ગાયરું કાઢે છે ધમકી દે છે આવા બધા કર્મચારી ઉપર એને આરોપ લગાડ્યા જેથી કરીને ભાજપના વરિષ્ઠ વડીલ એવા વીડી પટેલ દ્વારા અમારા ડ્રાઈવરે દિલીપભાઈ ટેલિફોનિક એવું કીધેલું કે બાપા શનિવારે અમને જે મજૂરોને હિસાબ દેવાનો હોય એ એજન્સી વાળા એવું કહે છે કે વીડી પટેલ પાંચથી લેવાના છે ત્યારે વીડી પટેલે એવું કીધું કે જો તમે શનિવારે કામ ઉપર ચડી જાજો ગાડી બધા કાઢી લેજો જો ગાડી નહીં કાઢો તો તમે અમારા ચેરમેનને ગાયરું રોકાઈ છે તમારે માફી માંગવી જોઈએ માફી નહીં માંગો તો પોલીસ ફરિયાદ થાય પછી તમને ભાઠા પડશે પોલીસના એટલે અમે બધા વિચાર કર્યું કે અમે અમારા હક માટે રજૂઆત કરી તો અમને પોલીસ પાસે ભાઠા ખવડાવવાનું કહે છે અને અમારા ઉપર ખોટા આરોપ લગાડે છે જયારે અમે ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે અમને હરદૂત કરે છે એવું કહે છે કે બહાર નીકળી જાવ તમારે પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં એવા ખોટા અમારા ઉપર આરોપ લગાડે છે જેથી કરીને અમારા કર્મચારી સંગઠને નક્કી કર્યું છે કે જ્યાં સુધી આપણા તમામે તમામ કર્મચારીઓને કામ ઉપર લે નહીં ત્યાં સુધી અમારે કામ ચાલુ કરવા નથી આજે મને છૂટો કરવાનું કીધું કાલ આ કર્મચારી કે છે કાલ આ કર્મચારી બોડી તો બધાને છૂટા કરી દેશે એવું કહે છે કે તમે નગરપાલિકાના કર્મચારી નથી એજન્સીના છે છીએ તો એજન્સી માં કોન્ટ્રાક્ટ તો નગરપાલિકા જ આપે છે એટલે અમે સીધા નહીં તો ઇનડાયરેક્ટલી કર્મચારી તો નગરપાલિકાના પણ અમે આ રીતે કર્મચારી ઉપર જો ખોટી રીતે અત્યાચાર કરશે ખોટી રીતે કર્મચારીને છૂટા કરી દેવાની ધમકી આપશે તો અમે એક કર્મચારીનું સંગઠન અમે કામ ઉપર ચડવાના નથી જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય અમારી માંગણી મુજબ ત્યાં સુધી અમે અમારે સફાઈ કામ હોય અમારા ડોર ટુ ડોર ની ગાડી હોય ને કચરા ને કોઈ કામ પર ચડવાના નથી ધર્મેશ સેવક્રમ ગુમનાની અમારી શોપ છે પ્રીતમ ફેલાન ગાણી કોઠા ઉપર જ્યાં એક કરોડ શોરૂમ છે જેની આગળ ઢગલા કચરાના કરે છે આ લોકો ને કોઈ ઢગલા ઉપાડા આવતા નથી અને મચ્છરોની ગંદકીનો ત્રાસ છે અમને જેની અમને અપીલ કરીએ છીએ કે કચરા ઉપાડો અને કચરા બંધ કરાવો જેની અમે ઘરાકની ત્રાસ છે ઘરાક અમને આવતા નથી અને ધરાકને હાથ રાખીને આગળથી નીકળવું પડે છે આવતા નથી કસ્ટમર અમે હેરાન થઈએ છીએ તો તકલીફ ને દૂર કરો માધવ હાલમાં હું બજારમાં દુકાન ધરાવું છું